નમસ્કાર મિત્રો, તો વાત કરીએ ધરોઈ ડેમની, તો ધરોઈ ડેમ 85% ડેમ ભરાઈ ગયો છે અને આવકની વાત કરીએ તો 46,000 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. તો મિત્રો, હવે વાત કરીએ ત્રણ ડેમોની, દાંતીવાડા, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ તો 2844 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને ભરાવાની વાત કરીએ તો 568.90ની સપાટી પાણી પહોંચી ગઈ. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. તો સીપુ ડેમની વાત કરીએ તો આવકની વાત કરીએ તો 3394 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને ભરાની વાત કરીએ તો 568.80ની સપાટી પાણી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 611 છે મિત્રો. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો 2140 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. ભરાની વાત કરીએ તો 651.35ની સપાટી પાણી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 661 પોઈન્ટની સપાટી છે મિત્રો. ફરી કોઈ દાંતીવાડા ડેમના અને સીપુ ડેમના અને ધરોઈ ડેમના અને મુક્તેશ્વર ડેમની માહિતી મળશે તો તમને ફરી અમે વિડીયો અપલોડ કરી દઈશું. ઓકે મિત્રો, તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને ડેમની માહિતી મળતી રહે. બધા ડેમની તમને અમે માહિતી આપતા રહીશું. ઓકે.